નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં ઇલેક્શન વોર્ડ નંબર 14માં ખરાદીવાડમાં ગટર ઉભરાવાની સમસ્યા થઈ રહી છે. છેલ્લા એક મહિનાથી આ સમસ્યાનો સામનો સ્થાનિક રહેવાસીઓની સાથે વેપારીઓ પણ કરી રહ્યા છે. વારંવાર રજૂઆત, ઓનલાઈન ફરિયાદ અને કોર્પોરેટરને પણ ફરિયાદ કરી છે, તેમ છતાં પણ તેનું નિરાકરણ ન આવતા આજે સ્થાનિક રહેવાસી અને વેપારીઓ એકત્રિત થયા હતા. તંત્ર વિરુદ્ધ રોષ પણ ઠાલવ્યો હતો. તો મીડિયામાં આજે આ મામલે સ્થાનિકોએ પોતાની વાત મૂકી હતી અને જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી હતી.
24 કલાક નીકળે. હવે અમારે ક્યાં ખાવું, ક્યાં બેસવું, ક્યાં રહેવું? અમારા છોકરાઓ માંદા હાજા પડે, કઈ જવાનું અમારે? પાણીને અનુલક્ષીને આજુબાજુના મકાનોના પાયામાં જઈ રહ્યું છે અને મકાનો બી બેસી જાય એ પરિસ્થિતિ થઈ ગઈ છે અને આખી ગલી પોલી થઈ ગયેલી છે. છતાં બી કોર્પોરેશન યા કોઈ બી ધ્યાનમાં લેતા નથી. 50 અરજીઓ કરેલી છે, એક નહીં. સળિયાવાળા કામ કરવા રોજ આવે છે, રોજ જતા રહે છે. એ એમનું કામ કરે છે, નથી કરતા એમ નહીં, પણ જે સાહેબોને કીધું કે નવી લાઈન આ 100 વર્ષ 150 વર્ષ જૂની છે, ગાયકવાડી સમયની, આજે પૂરેપૂરી ખલાસ થઈ ગઈ છે, છતાં બી ધ્યાન નથી આપતા.
હા, અહીંથી ઉભરાઈને અહીંથી આ સાઈડ પર જાય છે. આ ગટર આખી જર્જરિત થઈ ગઈ છે. 6 મહિનાથી અરજીઓ પર અરજીઓ, ઓનલાઈન ફરિયાદ છે, ચોપડામાં બી લખાય છે, અધિકારી આવશે આવશે, ખાલી સળિયાવાળા જે એમના કર્મચારી છે બચારા કામ કરી જાય છે. વારંવાર ફરિયાદ કરે છે, દુકાનમાં જમવા બી બેસાતું નથી, એટલી દુર્ગંધ આયા કરે છે, કોઈ સાંભળતું નથી. અધિકારી ખાલી માણસ મોકલી દે પણ અધિકારી આવીને કશું કામ કરી નથી જતો. સાહેબ જોવા આવશે, સાહેબ જોવા આવશે, અધિકારીઓ કહે, કર્મચારીઓ બી એવું કહે છે કે સાહેબને વાત કરો, સાહેબને ફુરસદ નથી આ એરિયામાં જોવા આવવાની. એટલી દુર્ગંધ મારે છે ને આના વેપારીઓ બી અહીંના ત્રસ્ત થઈ ગયા છે, એટલી દુર્ગંધ મારે છે. આ મોમેડનો જે છે એ લોકોને નમાઝ પડવા જવા માટે બી એ લોકોને જવાતું નથી, એટલી ગંધ મારે છે, એટલું પાણી બહાર નીકળે છે, 2 ટાઈમ પાણી નીકળે છે, કોઈ ધ્યાન આપતું નથી અધિકારી.
તમે કોઈ કોર્પોરેટરોને વાત કરી છે?
કરેલી છે, જેલમબેનને કરેલી છે, સચિનભાઈ પાટડિયાને બી કરેલી છે. અને આ ઓફિસર શ્રી જે એન્જિનિયર અહીંના છે આ વોર્ડના, એ બી આવીને ગયા છે અને એમને 4 દિવસમાં થઈ જશે, 1 મહિના પહેલાં કીધેલું, મારા કાન માણસ નથી, 4 દાડામાં આવશે એટલે થઈ જશે. એને બી આજે મહિનો થયો પણ કોઈ આવતું નથી.
ને ભાવેશભાઈ કરીને નામ હતું એમનું, એ ભાઈ અહીંયા આવેલા.
તો આપણે વાત કરી.
આ જીવન છે, અમારા જન્મથી અહીંયા રહી રહ્યા છે. આ સમસ્યા છેલ્લા 3થી 4 મહિનાથી ચાલી રહી છે. મ્યુનિસિપલ કમિશનરને બી રજૂઆત થયેલી છે, ઓનલાઈન બી રજૂઆતો થયેલી છે. અહીંયા આગળ સિવિલ એન્જિનિયર જે કહેવામાં આવે આના, એ બી આવેલા હતા. એમને 4 દાડાનો વાયદો કરેલો કે હું મારા માણસો છે નહીં, 4 દાડા પછી હું આવીને કરી જઈશ. એને બી આજે એક મહિનો થઈ ગયો છે, અહીં કોઈ જોતા જ નથી. 10થી 12 ઓનલાઈન છે તો કમ્પ્લેન થયેલી છે, 50થી વધારે કમ્પ્લેનો ત્યાં આગળ ચોપડે બોલે છે, છતાં કોઈ બી વસ્તુનું ધ્યાન લેતા નથી. કોર્પોરેટરને બી આની ફરિયાદ થયેલી છે. ખાલી આવે છે, કામગીરી સળિયાથી થાય છે, પણ આ સળિયાથી થઈ શકે એવું શક્ય નથી. આ ત્યાં આગળ મકાનો બી આ પાણીથી બેસી જાય એ પરિસ્થિતિ આયોજન થયેલી છે. કોઈ બી કોર્પોરેશનવાળાને, દરેક તંત્રને જાહેરાત કરી છે, કીધેલું છે, પણ કોઈ બી નથી ધ્યાન પર લેતું.
ગટર ઉભરાય છે, કોઈ જોવા કોર્પોરેટર આવતા નથી. વોટ માટે બધા વારે ઘડીએ વારે ઘડીએ આવે છે અને એવું કહે છે કે અમને વોટ આપજો, અમને વોટ આપજો, પણ અમારો આ નિકાલ થતો નહીં. તો અમે કઈ રીતે વોટ એમને આપીએ? જે સુધી આ નિકાલ થશે નહીં તે સુધી અમે કોઈ વાત આપવાનો જ નથી.
તો આ ફેરી અમારા ખરા દિવાળમાંથી વોટિંગ નહીં થાય એમના માટે.
ખરા દિવાળમાં જેટલા લે છે એટલે કોઈનો વોટ ત્યાં આગળ જવાનો નથી.
કેટલી તકલીફ છે?
ઘણી બધી તકલીફ છે. ઘડીએ ઘડીએ અરજી કરીએ છીએ અમે, તોય આવતા નથી કોઈ કરવા માટે. સળિયાવાળે જ કરી જાય છે. કેટલી વખત કહીએ છીએ. મારા જેઠ તો દરરોજ જ જાય છે અહીંથી ને દરરોજ જ એ કરે છે. ત્યાં સાહેબે એમની કમ્પ્લેન સાંભળવા તૈયાર નથી હોતા.
હવે શું નક્કી કર્યું?
હવે તમે નક્કી કર્યું છે કે નહીં થાય તો અમારા ખરાદીવાડમાંથી અમે કોઈ વોટિંગ આપવા જવાના નથી.
ચોખ્ખું નહીં થાય તે સુધી કોઈ વોટ આપવા જવાના નથી.
વોટિંગ લેવું હોય છે તો અહીં ગાડી બધા પૈસા બાપા કરવા આવે છે ને પતી જાય છે, એટલે પછી કોઈ ફરકી ભરવા પણ આવતું નથી અહીં ગાડી કે ખરાદીવાડમાં શું હાલત છે, કે ગટર લાઈન કેવી છે, કે કઈ રીતે એ લોકોના ઘરનાની તકલીફ થાય છે. છોકરાઓ બહાર રમી નહીં શકતા. અમને પણ આ જવામાં તકલીફ થાય છે ને ઘરમાં ઘર લગીને વાસ મારે છે અંદર લગીન, કે જમવા બેસવા આપણને કેવી રીતે બેસીએ એવું થઈ જાય છે.
કેટલા સમયથી આ તકલીફ છે?
મહિના ઉપર થઈ ગયું, મહિના ઉપરાંત છે. અને કેટલું અમારા ફરિયાના બધાને ઘર રેસિડેન્સવાળા બધા પણ ગયા છે, અરજીઓ પણ આપી છે, પણ કોઈ આવે છે સળિયાવાળે કામકાજ કરીને જાય છે, પણ કોઈ બીજી એ લેતા નથી.